લઈ લે ને આ બાજુ.
હેલો યુટ્યુબ ફેમિલી, મારું નામ Umesh Ahir.
આપણે એસકે વાઘેલા લઈને આવ્યા છીએ તમારા માટે બીજો વ્લોગ. પહેલા વ્લોગમાં સપોર્ટ સારો રહ્યો છે, બીજો વ્લોગમાં આવો ને આવો રાખજો.
હા,
જય માતાજી.
आइए देखते हैं।
આજે જો ને આખો દિવસ 11 વાગે હું ઉઠ્યો. સ્મિત બાપુ, એ તમારે જવું હે બોડી બનાવવા?
ક્યાં? આ બનાવી નાખી, પણ હવે છોકરો બેસી ગયો, વાંધો નહીં.
આ જો સામે ખાલી છે, જાવ વીએ જાવ.
કયા
ઓલું હાલવામાં વીએ જાવ. જાઓ
આમાં બે
લેતો કેવાક લાગો, જાવ તો
તો મિત્રો
લેતો વળી.
આ તો ઓલું હે.
બસ
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
પિનલભાઈ, આ તમને શોભાનું આપે ભાઈ.
હા, બેરિંગ ખવડાવી ગયું.
ભાઈ વરાછાની પબ્લિક જાય ને એટલે એ તોડે જ તે.
ચાલો
કેમ સ્મિતભાઈ નો મેળાયો?
નો મેલે આપણે સુરત ની પબ્લિક ગાંડી છે, તોડી ફોડી નાખી બધું, લેકાંડી ની પતારી ફેરવી નાખી. આ હું ગોળો
જો જો ઈ એમાંય પંચર પડી ગયું છે.
એટલે આવું આવે.
આને ગાંડા વેડા હોઈ જાય અત્યારે.
હા હા, એની મારે લક્ઝરી હાંકતા હોય એવું લાગે. હા,
સ્મિત વાઘેલાની લક્ઝરી,
ડમ્પર ડમ્પર 18 હોઈ ગયો. 12 ધક્કા હો,
દીનું ધપા. એ
ગમે એના કાઢ નાખે ગાભા. તો સાયકલ હાકે.
કારણ કયો તો મારે શોર્ટ્સમાં વ્યૂ આવે, લોંગ વીડિયો નો આવે.
લોંગ વિડીયો આપડે હોય જ કે કોન્ટેક્ટ તો છે ને આપડે હાથે કે બનાવવા મળી.
આપણને જોવે કોણ?
હા
बात तो सही है।
પિનલભાઈ.
હેલો, કેમ છો બધા? મજામાં મિત્રો મારા?
હા, મજામાં હો પિનલભાઈ, મજા મજા મજા.
હા, મજામાં મજા.
એને મજે મજે. તમારે કેમ છે એ કયો
હા, ઉમેશભાઈ બંધ હાથ કરીએ ને 3 4 જણા
મારા જલસા છે બાપુ.
દિનેશભાઈ?
થઈ બસ.
આ અમારું કાંકરિયા તલાવ છે અમદાવાદનું.
બરોબર.
આવો, મોજ કરો, મોજ કરો.
પિનલભાઈ અમને સ્પેશિયલ લઈને આવ્યા છે ફરવા. સ્પેશિયલ એનો એક મહિનાનો પગાર બગાડી.
नहीं, मैं नहीं मानता।
મારે જરૂર જ નથી.
પિનલભાઈ, કાઠિયાવાડી તમને કેવું સમજાય?
બોલો ભાઈ. કાઠિયાવાડી મને ખબર પડે છે.
કેટલી
એના માટે મારા એના માટે
થોડી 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 ખબર પડે મને એમ.
ના તો એને હાટું જન્મ લેવો પડે.
એમાં ના પડે. વાહ ભાઈ વાહ.
પૈસા મોકલાવો, પૈસા. પૈસા મોકલો, પૈસા.
કારીગરની શેઠ હારેની વાર્તાલાપ.
ગૂગલ પે કર દે. ચાલો 90 81 ચલો કેટલા નાખશો?
દીના નંબર વાયરલ.
ના ના, મેં ઓલું મૂક દેજે.
પિનલ ભાઈ ના ઓલામાંથી પાછા કાપજો, મારામાંથી નહીં.
એટલે ના હોય હું
બારો બારો બકરો હું બની નતા.
દેખા નહીં હોગા.
અહીંયા ફરવા વાળા ઓછા ને ફોટા પાડવા વાળા જાજા આવે.
કઈક કે નહીં, તમારા માટે રાઈડ લાવ્યો છું, આ લાવ્યો છું, કઈક બોલ લે.
શું કેવું સ્મિતભાઈ,
આ તો જાય છે એવું.
હું લાવ્યા દીનાભાઈ?
ઓલે બોલ નેપાળ નહીં કે આમ કે
બોલો ભાઈ.
અ દીના હું જા ગિરના મત, अब वापस आ जा।
अब आ जा, अब आ जा वापस,
हाँ बस रुक जा।
रुक जा।
क्या नाम है तेरा? सुशांत। सरनेम?
विकास सिंह राजपूत।
मस्त स्केटिंग करता है तू।
कहाँ से?
कहाँ से ओए?
नेपाल।
कहाँ से? नेपाल से।
तिमी कैसे हुनुहुन्छ?
હા, મારા નેપાળના.
ठिक छ। तिमी कैसे हुनुहुन्छ? तिमी कैसे हुनुहुन्छ?
દીના કઈ ભાષા બોલતો મારો ભાઈ? ડુમસ ના દરિયે ફટાકડી હતી પણ આ ફટાકડી નહીં.
આ બાજુ સનસેટ પણ બતાવો.
આડો હાથ ઘાલજો હજી.
અરે આમાં બે હું છે પેલા શું કહેવાય?
હા, વાઘો છે થોડુંક રાખ.
હાલ ચાલ મટી ગયા બેઠા.
હા ચલ બેટા, ઓય ચલ બેટા, ઓય
રેલગાડી રેલગાડી રેલગાડી.
ચાલો હાલ દીના
ક્યાં કેમાં બેહું?
ઓલા જો આમાં. હા હા
આમાં બેહું.
બેટા ટિકિટ તો લઈ લે હાલ.
ના નહીં, હવે પેલા સામે જાવ તો
भाई 4x4 लगा लगा रे, 4x4 लगा।
લગા લગા લગા.
आ जाऊं मैं चलाने आ जाऊं? अरे मेरे को चलाने देना भाई। अरे ऐसा क्यों कर रहा है? और भाई ओए ओए ऐसा क्यों कर रहा है?
ધક્કો મારો, ધક્કો.
नहीं रहा था, एकदम वक्त बदल दिया, जज्बात बदल दिए।
वक्त उन्होंने ऐसे पलट दिया, ऐसे।
ऐसे ऐसे
पिनल भाई कैसे?
ऐसे पलट दिया.
ऐसे पलट दिया।
ઉ માગો ઉ માગો તુરુ
કાકા હું તમા કરો વાંધો નહીં, વિડીયો બનાવો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હે
મારું હેડો
હા, યુટ્યુબમાં આવશે. તમારી પાસે હે ફોન?
એનો
સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ,
કઈ ચેનલ?
હું આપી તમને. ધ્યાન હું રાખો તમે.
ધ્યાન તો એ જ બોલ રમવાનું એમ તેમ બધું.
આમ ઓલા છોકરાઓ જો કેવું કેવું કરે.
કઈ
ખૂણામાં
આજે રવિવાર છે ભાઈ.
તે એવું બધું હાલે,
હાલે ને, ચાલે બધું. હમણાં શું કરવાનું? એકલું જ છે, એકલું જ છે.
પપિયું ભરે, પપિયું ભરે.
હા,
કેટલો પગાર આવે?
નહીં, પગાર નહીં.
આપણે ગુજરાતી છે નહીં હો.
આ બડો આપવો છે ઘડી.
ના ના,
સામે ઓલા ખૂણામાં જે કાર્યક્રમ થાય ને બંધ કરાવી દે.
કઈ નહીં, ખાલી ખાલી ગપ.
ખાલી ખાલી.
સારું હાલો, હું આપું હો તમને મારી આઈડી હમણાં.
5
સારું હાલો, જય માતાજી.
જય માતા.
ત્યાંથી મોટું નથી.
હવે અમે જ આવી છીએ બોટનિકલમાં, તો આપણે ત્યાં મળ્યા.
હા, ધરાઈ રહ્યા અહીંયા.
ઓકે, જય મુરલીધર. અહીં કઈ
જય માતાજી. લેક ગાર્ડન માંથી બોટનિકલ ગાર્ડન. સ્મિતભાઈ,
જય માતાજી. હાલો પાણી પીવા. બતાવો, આનો જીવ ચડી ગયો અધર, ભાળી ગયો તો પોલીસ વાળા. હા,
અમને પોલીસ વાળા ઉભા રાખ્યા તો આ ભાઈ ધબકારા વધી ગયા.
મારે હોસ્પિટલ ચાલે ને એટલે
ધક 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 ધક.
હાલ ને ઓલો કંઈ થઈ જાય.
ગાર્ડનમાં આવવાના પૈસા કોણ લેતું છે?
દિનેશભાઈ આપડા આપવા છે ને પૈસા.
પૈસા એ ગમે એ આપે એમ નહીં, ગાર્ડનમાં જવાના પૈસા દેવાના
દિનેશભાઈ, સ્મિતભાઈ. હા હા, દેવા પડે ભાઈ, દેવા પડે. ટ્રસ્ટમાં ચાલતું હોય ને એટલે આપવું પડે.
એવું?
હા, સમજાઈ ગયું.
બરાબર.
પાણી પીવું છે ઠંડુ?
ના ના, પી લીધું હો ભાઈ.
અમે ઉભા લાઈનમાં ટિકિટ લેવા.
આ લાઈનમાં ઉભા છે. પીવું છે પાણી?
લાવો.
સેવાભાવી સંસ્થા પિનલ પટેલ પોતે. મોઢું પડી ગયું તમારું.
5000 નો મેમો પડ્યો ઓનલાઈન. ઈ છે આમ લાઈવમાં તો પકડ્યા જ હતા, લાયસન્સ બાયસન્સ બધા કાગળિયા કમ્પ્લીટ કરે, બતાવી દીધા, જવા દીધા.
બોટનિકલ ગાર્ડન મોંઘું પડ્યું ભાઈ અમને.
એટલે ઓનલાઈન મેસેજ પડ્યો આમ કે કેમેરામાં આવી ગયા ભાઈ.
અત્યારે બોટનિકલમાં આવીને જોયું તો ભાઈ મેમો આવી ગયો. હવે ઘેરે જઈને કંકોત્રી ખોલી પછી ખબર પડે.
હા, બીઆરટીએસમાં.
જો મેસેજ બતાવું તમને, સલણ આવ્યું ને એનું. ક્યાં કરે ભૈયા?
નંબર ખોટો એને એમ કે
રેલગાડીમાં બેવું હોય તો કેજો. અંગ્રેજોના જમાનાની તાપી એક્સપ્રેસ સ્ટેશન આવી ગયો. લે, રેલગાડી પૂરી થઈ ગઈ. तो तुमको नहीं बताएंगे तो कौन को बताएंगे? ये भाई को बताएंगे।
पता नहीं, हमको तो बताने लायक है ही नहीं कोनो बात।
ये साला बोटनिकल महंगा पड़ गया मेरा भाई।
सस्ता ही पड़ा है।
क्या 5000 सस्ता?
અરે ભાઉ, હમ ગરીબ થોડે ભાઉ. એસે તો આને કા એ આવતી વખતે થારમાં અમે સ્ટન્ટ કરતા હતા ને 25,000 નો મેમ આવ્યો, પણ એમાં વાંધો નતો આવતો.
बहुत पैसा है हमारे पास रे।
25 તો હું આવવાનો.
મને બધું ઉડ ઉડ લાગે મારા ભાઈ.
હવે બધું ઉડ ઉડ ઘરે મળી ગયા મારા ભાઈ, હવે ઘરે મરી ગયા.
આ ઘેરે પોગીને મેસેજ આવ્યો તો કઈ વાંધો નતો. અહીંયા પોગ્યા ને એવો તરત. સરકારનું આ કામ એ સારું, ચલણ પાડવા, ગમે ઈ ગાડી ઉપાડવી. બાકી આમ બીજા ગમે એ કામ કયો ને એટલે ઈ નો થાય. બાકી આ મેમા ફાડવાના ને ગાડી ઉપાડવાની ઈ ઓન the spot થાય. સ્મિતભાઈ, બરોબર ને?
ઘાટા વાળા છે બધા.
આ બ્લોગમાં તમને જાજી મજા તો નહીં આવી હોય, પણ અમે અમારા તરફથી પ્રયત્ન કરશું.
અમારા લાગી ગયા.
એટલે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો.
दबा के लाइक और शेयर ठोक दीजिए। 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ।